ઉત્તરાયણ પર્વની ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગના દોરાથી દ્વિચક્રીય વાહન ચાલકોની સુરક્ષા માટે વડોદરા પોલીસ વિભાગ આગળ આવી ને દ્વિચક્રીય વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. ઉપરાંત પતંગ બજારમાં ચાઇનીઝ દોરીના વેચાણ મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. ઉત્તરાયણના પર્વની ઉજવણીમાં કોઈનો જીવ ન જાય તેવી તકેદારી રાખતા વડોદરા પોલીસ ઘણા દિવસથી પતંગ બજારમાં જીવલેણ ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ ટુક્કલ માટે ઘનિષ્ઠ તપાસ કરી રહી છે. ડીસીપી પન્ના મોમાયાની અધ્યક્ષતામાં દ્વિચક્રીય વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. બીજી તરફ શહેરમાં પતંગની દોરીથી લોકોના ગળા કપાવાના 7 જેટલા બનાવ બન્યા છે, ત્યારે શહેરમાં આ પ્રકારના બનાવો અને રોડ પર અકસ્માતોના બનાવ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ વિવિધ સ્થળોએ દ્વિચક્રીય વાહનોને નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડ લગાવી આપે છે. ડીસીપી પન્ના મોમાયા નવાપુર વિસ્તારમાં આવેલા દોરી રંગી આપતા વેપારીઓને તેમજ દોરીનું વેચાણ કરતા વેપારીઓના ત્યાં તપાસમાં જોડાયા હતા, તેમજ ચાઇનીઝ દોરી અને ટુક્કલનું વેચાણ ન કરવાની હિદાયત આપી હતી.
ઉત્તરાયણનો તહેવાર ખૂબ નજીક આવી રહ્યો છે અને હાલમાં પણ ઘણા બધા લોકો પતંગ ચગાવતા હોય છે. એ દોરાના કારણે ઈજા પણ પહોંચે છે અને લોકોના જીવ પણ જાય છે. ચાઇનીઝ દોરીના કારણે તો ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે અને મૃત્યુ પણ થયેલા છે. જે દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને હાલમાં પણ અમે લોકો દોરીના કેસો કરવા માટે અને ચેકિંગ માટે જઈ રહ્યા છીએ મારી ટીમ. એ અગાઉ અમે લોકો આજે ટ્રાફિક સપ્તાહ અંતર્ગત અને લોકોની સુરક્ષા માટે થઈ અને જે લોકોએ ટુ વ્હીકલ પર સેફગાર્ડ નથી લગાડ્યો એ લોકોને પોલીસ તરફથી અમે લોકો સેફગાર્ડ લગાડી રહ્યા છીએ, જેના કારણે એ લોકો સુરક્ષિત રીતે વાહન ડ્રાઈવ કરી શકે અને કોઈ દુર્ઘટના ન બને.
કોઈ વેપારી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો હશે અને પોલીસના ધ્યાને આવશે તો કયા પ્રકારે કાર્યવાહી?
એમાં ખૂબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે એ દોરી પર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે અને દોરીના ઉપયોગથી લોકોની જાનની પણ જઈ શકે છે, ઈજા થાય એટલી જીવલેણ ઈજા થાય છે, એના કારણે કે લોકોનું મૃત્યુ સુધી પણ થઈ શકે છે. એટલે એ દોરીનો પર લોકો શહેરીજન પર ઉપયોગ ન કરે માટે અમે અપીલ કરી રહ્યા છીએ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળો અને જે આપણે પરંપરાગત દોરી હોય છે એનો જ તમે ઉપયોગ કરો ઉત્તરાયણના તહેવાર માટે. આ તહેવાર સુરક્ષિત રીતે ઉજવીએ એવી અમારી બધાને અપીલ છે.